સ્વાગત છે તમારું Janta Ki Takat Newsમાં. હું Mohammadamin Bhatti, cameraman Maksud Khilji સાથે. vagra GEBમાં જુનિયર આસિસ્ટન્ટ તરીકે આઠ વર્ષથી ફરજ બજાવતા હર્ષદ કુમારની બદલી મહેસાણા ખાતે થતાં વિદાય સમારોહ યોજાયો હતો. vagra GEBમાં ઘણા સમયથી જુનિયર આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા હર્ષદ કુમારની બદલી મહેસાણા ખાતે થતાં તેઓનો વિદાય સમારોહ આજ રોજ યોજાયો હતો. હર્ષદ કુમાર vagra ખાતે છેલ્લા આઠ વર્ષથી vagra GEBમાં જુનિયર આસિસ્ટન્ટ તરીકે ફરજ નિભાવી રહ્યા હતા, જેઓએ તેમની ફરજ નિષ્ઠા અને ખંતપૂર્વક બજાવી હતી અને vagra તથા વાગરાની આસપાસના ગામોના તથા કંપનીઓના જે કંઈ પણ ફોલ્ટ હોય કે જે કંઈ પણ કમ્પ્લેનો હોય તેનું તેઓ તરત જ નિરાકરણ લાવતા હતા. હર્ષદ કુમાર એ vagra GEBમાં આઠ વર્ષમાં નિષ્ઠાપૂર્વક કામ કર્યું છે, તો તેમના વિદાય સમારોહમાં આજે વાગરાના મહાનુભાવો ઉપસ્થિત થયા હતા અને તેમના આગળના ભવિષ્ય માટે શુભકામનાઓ આપી હતી. ધન્યવાદ.
હલો, આભાર તિવારી સર, કે જેમણે એના સાથેના અનુભવ અને કંપનીનું એચિવમેન્ટ એમની વતન તરફ બદલી કરવાના ઓર્ડર મળ્યા છે. એમાંથી આપણી વચ્ચે વાગરામાં પોતાનો કાર્યકાળ પૂર્ણ કરીને
vagra પેટા વિભાગીય કચેરી માટે અને યુજીવીસીએલ જ્યાં એમના ઘરે જઈ રહ્યા છે ત્યાં ત્યાંની geb અને એમના ઘર ગામ એમના ભાઈ જે લેવા આવેલા છે એમના માટે ખુશીનો માહોલ છે. એટલે સુખ દુઃખ સંસારનો નિયમ છે. આપણે આજે દુઃખી છે ત્યાં બધા સુખી હશે. એટલે હું ભગવાન
સદસ્ય શ્રી ઇમરાનભાઈ, આ સંકુલના સાહેબ શ્રી એવા તિવારી સાહેબજી, અહીંયા દેશથી ઉપસ્થિત દુબડિયા સાહેબ ને દુબડિયા સાહેબજી ઉપસ્થિત તમામ મિત્રગણ અને અમે સાથે ક્રિકેટ રમતા એવા અમારી સાથે અહીંયા મુસ્તાકભાઈ, કે જે અમે બહુ વર્ષો લગી.